પાલ સુરતી મોઢ વણિક સમાજની વાડીમાં રવિવારે નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ સેવા યજ્ઞના માધ્યમથી free blood test, free mega medical camp, રક્તદાન મહાયજ્ઞ તથા દિવ્યાંગ સાધન સહાય કેમ્પનું મહાઆયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સેવા, સમર્પણ અને સંકલ્પનામાં પંચોતેરમાં જન્મદિન નિમિત્તે પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર ફોલ્ડિંગ વોકર, પંચોતેર જોડી બગલઘોડી દિવ્યાંગજનોને અર્પણ કરવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી શ્રી સી આર પાટીલ દ્વારા અર્પણ કરવામાં આવશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના સેવા સપ્તાહના કાર્યક્રમના ઉપલક્ષ્યમાં આજે સાંપ્રતિ ફાઉન્ડેશનના સહયોગથી, નિર્મલ હોસ્પિટલના સહયોગથી એક ત્રિવેણી કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં એક મહારક્તદાન શિબિર છે, જેમાં પાંચસોથી વધુ બોટલ રક્ત કલેક્ટ કરવાનો ટાર્ગેટ છે. ઉપરાંત હજારથી બારસો લોકોથી ઉપરાંત લોકોનું ફૂલ બોડી ચેકઅપ છે અને દિવ્યાંગો માટે ટ્રાયસિકલ, ઘોડી અને વોકર્સનું વિનામૂલ્યે વિતરણ છે. આવો એક ખૂબ મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજના દિવસે વડાપ્રધાન મોદી સાહેબને માટે હું પ્રાર્થના કરું છું કે પરમ કૃપાળુ પરમાત્મા મોદી સાહેબને દીર્ઘાયુ બક્ષે, ખૂબ સારું તંદુરસ્તી બક્ષે અને એમને આશીર્વાદ અર્પે, જેથી તમામ શક્તિઓ સામે અકેલા અભિમન્યુની એમ લડી શકે અને ભારત દેશને વિશ્વ મહાગુરુ બનાવે અને એક ટોપની મહાસત્તા બનાવે, તે માટે સર્વ શક્તિ અને આશીર્વાદ અર્પે.
નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ, તમામ પ્રજાજનોના જેઓએ નામ એનરોલ કરાવ્યું છે તેઓના રક્ત ટેસ્ટ ફ્રી કરવાના અને સાહેબના સેવા અને સમર્પણના જે પંચોતેર વર્ષ થયા છે એ નિમિત્તે પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર ફોલ્ડિંગ વોકર અને પંચોતેર બગલ ઘોડી જે દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે વિતરણ થવાનું છે. આ તમામ પ્રકારનું આયોજન આજે મોઢ વણિકની વાડી, પાલ ખાતે કરવામાં આવ્યું છે.
અ, આની તૈયારીમાં ક્યારથી સંપ્રતિ ફાઉન્ડેશન લાગી ચૂકેલું?
સંપ્રતિ ફાઉન્ડેશન છેલ્લા એક મહિનાથી આ પ્રકારની અ, તૈયારીઓમાં લાગ્યું હતું. આપ જોઈ શકો છો, અત્યારે અગિયારસોથી વધુ લોકોએ મેડિકલ ફોર્મ ભરીને એનરોલ કરાવ્યું હતું અને સાતસો પચાસથી વધારે લોકોના બ્લડ ટેસ્ટ થયા હતા. E C G, two D B two D echo અને બીડીએમ પણ અમે જેમની જરૂરિયાત છે તમામને ફ્રી કરીએ છીએ અને જે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો અત્યારે દવાઓ લખે છે તે તમામ દવાઓ પણ અમે વિનામૂલ્યે આપી રહ્યા છીએ.
વાત કરીએ તો નંબર વન ગુજરાતમાં હજુ બી આટલી સેવાકીય કામની કેમ જરૂર પડતી હોય છે?
ક્યાંય પણ સ્વાસ્થ્યની જરૂરિયાત હંમેશા રહેતી જ હોય છે. અત્યારના જીવનની અંદર, તણાવભર્યા જીવનની અંદર, જંક ફૂડની અંદર જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરિયાત પડતી હોય ત્યાં આપણે સેવાના ઉત્તમ ભાવથી આપણે આરોગ્ય વધુ સારું રહે તે માટે આપણે આ પ્રયત્ન કરતા હોઈએ છીએ.